નમસ્કાર દર્શક મિત્રો, હું Bhavesh Makwana સ્વાગત કરું છું આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો આજના વિડીયોમાં આપણે મિત્રો વાત કરવાના છીએ તો નિવૃત્તિ પામેલ પાંસઠથી ઓગણએંસી વર્ષના પેન્શનરો માટે સૌથી મોટા Big Good News આવ્યા છે તેના વિશે, તેમજ સરકારે જાહેર કર્યો છે લેટેસ્ટ જીઆર. તો મિત્રો, શું માહિતી છે તે વિગતવાર આપણે વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો ડીએ હાઇક અપડેટ, કેન્દ્રીય કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થા પર એક મોટું અપડેટ આવી રહ્યું છે. તો કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં મોંઘવારી ભથ્થાની જાહેરાત બાર માર્ચ સુધીમાં કરવામાં આવશે. તે જ સમયે કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં પણ મોટો વધારો થવાનો છે. તેમજ મોંઘવારી ભથ્થામાં વધારાના કારણે પગારમાં બમ્પર વધારાનો લાભ પણ મળવાનો છે મિત્રો. તો દેશના એક પોઈન્ટ બે કરોડ કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થા અંગે એક મોટું અપડેટ આવ્યું છે. તો ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના ડેટાએ મોંઘવારી ભથ્થામાં વધારાની પુષ્ટિ કરી છે, પરંતુ તેની જાહેરાત અંગે એક મોટું અપડેટ પણ આવ્યું છે. તો ડિસેમ્બરના આંકડા એ કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારાનો માર્ગ મોકળો કર્યો છે મિત્રો. તો હાલમાં કેટલું ડીએ મળી રહ્યું છે તેની વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓને હાલમાં ત્રેપન ટકા ડીએ મળી રહ્યો છે. તો કેન્દ્ર સરકાર દ્વારા છ મહિને ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના આધારે ડીએની ગણતરી કરવામાં આવે છે. તો જુલાઈથી ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીના ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના ડેટાના આધારે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસના ડીએમાં સુધારો કરવામાં આવશે. તેની જાહેરાત હોળી સુધીમાં કરવામાં આવશે. તો કર્મચારીઓને આશા છે કે મોંઘવારી ભથ્થામાં વધારો ચૌદ માર્ચે હોળીના બે દિવસ પહેલાં બાર માર્ચ સુધીમાં જાહેર કરવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થામાં દર છ મહિને સુધારો કરવામાં આવે છે. તો કેન્દ્રીય કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થું દર છ મહિને સુધારવામાં આવે છે. તો કર્મચારીઓને મૂળ પગાર પર વધતા ફુગાવાના ટકાવારીમાં મોંઘવારી ભથ્થું મળે છે. તો ફુગાવાનો દર એઆઈસીપીઆઈના માસિક ડેટાના આધારે અંદાજવામાં આવે છે. તો છ મહિનાનો ડેટા પ્રાપ્ત થયા પછી તેમાં સુધારો કરવામાં આવે છે. તો ડિસેમ્બર સુધીના ડેટાએ વધારાની પુષ્ટિ કરી. ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના ડેટા દ્વારા મોંઘવારી ભથ્થામાં વધારાની પુષ્ટિ કરવામાં આવી છે. તો ડિસેમ્બર સુધીના આંકડા જાહેર થયા છે.
જુલાઈમાં આ આંકડો એકસો બેતાલીસ પોઈન્ટ સાત, ઓગસ્ટમાં એકસો બેતાલીસ પોઈન્ટ છ, સપ્ટેમ્બરમાં એકસો તેતાલીસ પોઈન્ટ ત્રણ, ઓક્ટોબરમાં એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ, નવેમ્બરમાં એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ અને ડિસેમ્બરમાં એકસો ને તેતાલીસ પોઈન્ટ સાત હતો. જેને કારણે ફુગાવાનો દર જુલાઈમાં ત્રેપન પોઈન્ટ ચોસઠ, ઓગસ્ટમાં ત્રેપન પોઈન્ટ પંચાણું, ઓક્ટોબરમાં ચોપન પોઈન્ટ ઓગણપચાસ, ઓક્ટોબરમાં પંચાવન પોઈન્ટ ઝીરો પાંચ, નવેમ્બરમાં પંચાવન પોઈન્ટ ચોપન અને ડિસેમ્બરમાં પંચાવન પોઈન્ટ નવ્વાણું હતો મિત્રો. તો મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો થશે. કેન્દ્રીય કર્મચારીઓને હાલમાં ત્રેપન ટકા ડીએ મળી રહ્યો છે. તો ડિસેમ્બર સુધીના ડેટા લગભગ ત્રણ ટકાના વિકાસની પુષ્ટિ કરે છે. તો નવેમ્બરમાં ફુગાવાનો દર ઓગણ પોઈન્ટ ઓગણપચાસ ટકા વધ્યો છે. તે જ સમયે ડિસેમ્બરમાં ફુગાવાનો દર ઝીરો પોઈન્ટ ચુમ્માલીસ ટકા વધ્યો છે. તો ફુગાવાનો દર પંચાવન પોઈન્ટ નવ્વાણું ટકા પર પહોંચી ગયો છે. આને ફક્ત છપ્પન ટકા ગણવામાં આવશે, કારણ કે જ્યારે આંકડો ઝીરો પોઈન્ટ પચાસથી ઉપર જાય છે ત્યારે ફક્ત ઉપરનો આંકડો જ ગણાય છે. તો સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને જાન્યુઆરી બે હજાર પચીસથી છપ્પન ટકા મોંઘવારી ભથ્થું મળી શકે છે. હોળી પહેલાં બાર માર્ચે તેની જાહેરાત થઈ શકે છે. તો સરકાર હોળી પહેલાં મોંઘવારી ભથ્થાની જાહેરાત કરી રહી છે. તો જાન્યુઆરીથી અમલમાં આવેલા વધેલા મોંઘવારી ભથ્થાને ધ્યાનમાં રાખીને માર્ચ મહિનાના પગારમાં બે મહિનાના બાકી રકમ સાથે ખાતામાં પૈસા જમા પણ કરવામાં આવશે. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો હાલમાં કર્મચારીઓને લઘુત્તમ મૂળભૂત પગાર અઢાર હજાર રૂપિયા મળી રહ્યો છે. તો હાલમાં ત્રેપન ટકા ડીએ મુજબ નવ હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા વધુ મળી રહ્યા છે. જ્યારે જો ડીએ છપ્પન ટકા છે તો તમને દસ હજારને એંસી રૂપિયાના પગાર સાથે ડીએ મળશે. જ્યારે જે વ્યક્તિનો મૂળ પગાર ઓગણીસ હજારને નવસો રૂપિયા છે તેમને છપ્પન ટકા ડીએ સાથે અગિયાર હજાર એકસો ને ચુમ્માલીસ રૂપિયા મોંઘવારી ભથ્થા તરીકે મળશે. તે જ સમયે જો મૂળ પગાર ઓગણત્રીસ હજારને બસો રૂપિયા છે તો મોંઘવારી ભથ્થું સોળ હજાર ત્રણસો ને બાવન રૂપિયા થશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો મિત્રો.